જો તમે શોધી રહ્યા હો foods for high blood pressure and sugar control, foods for high blood pressure and healthy digestive system, foods for high blood pressure and stamina કે પછી foods for high blood pressure and immunity, તો આજનો વીડિયો તમારા માટે અત્યંત રોચક અને ખૂબ જ માહિતીપ્રદ થવાનો છે. તો ક્યાંય જશો નહીં, મારી સાથે જોડાયેલા રહો. હું દીપ્તેશ છું અને તમે જોવાનું શરૂ કરી દીધું છે Health Campus. આજના વિડીયોમાં આપણે જોઈશું કે આપણી ભારત માતાએ આપણને કેટલું વરદાન આપેલું છે. એક એવો મસાલો, એક સ્પાઇસ આપેલી છે, જે સ્પાઇસ તમારા તમામ ફિટનેસ ગોલ પૂરા કરી શકે છે, તમારા હાઈ બીપીને કંટ્રોલ કરી શકે છે. એવું હાઈ બીપી જે ડૉક્ટરની દવાઓ ચાલુ હોવા છતાં કંટ્રોલમાં નથી આવતું હતું. તો દવાઓની સાથે સાથે જ્યારે તમે આ મસાલાનો, આ સ્પાઇસનો ઉપયોગ કરશો તો દવાની અસરોને અસરકારક બનાવશે અને તમારું બ્લડ પ્રેશર કંટ્રોલ કરવામાં ખૂબ જ ફાયદો કરશે. આપણે એ પણ જોઈશું કે આ વસ્તુમાં એવા તો કયા ગુણધર્મો છે, કયા તત્વો છે જે આપણને ખરેખર ઇફેક્ટિવ રીતે બ્લડ પ્રેશરમાં કંટ્રોલ કરવા માટે મદદ કરશે. આપણે એ પણ જોઈશું કે આ મિકેનિઝમ કેવી રીતે કામ કરે છે. આપણે એ પણ જોઈશું કે બ્લડ પ્રેશર તો કંટ્રોલ કરશે જ, સાથે સાથે આ પદાર્થ બીજા કયા કયા લાભ આપણને કરવાનું છે. આપણે આ વસ્તુનો ચોક્કસ ડોઝ પણ જોવાના છીએ કે કેટલી લેવી જોઈએ અને સાથે સાથે આપણે એ પણ જોવાના છે કે આ વસ્તુની સાઈડ અસરો શું છે અને કોણે ના લેવી જોઈએ. દોસ્તો, આ વસ્તુનો સમાવેશ તમારા ડાયટમાં કરવાથી તમારા તમામ ફિટનેસ ગોલ પૂરા થવાના છે. સૌથી પહેલો તમારા માટેનો અગત્યનો ગોલ sugar કંટ્રોલ, બીજો ગોલ sugar માં પ્રેશર કંટ્રોલ, ત્રીજો ગોલ હેલ્ધી ડાયજેસ્ટિવ સિસ્ટમ, ચોથો ગોલ હેલ્ધી ઇમ્યુનિટી સિસ્ટમ, પાંચમો ગોલ સ્ટ્રોંગ સ્ટેમિના. જ્યાં દોસ્તો, ડાયાબિટીસના કારણે સ્ટેમિના ઘટી જતો હોય છે તો સ્ટેમિનાને સ્ટ્રોંગ કરશે અને સાથે સાથે ડાયાબિટીસના કારણે તમારી સ્કિન ઉપર અને વાળ ઉપર જે અસરો થઈ જતી હોય છે તો એને રિવર્સ કરીને હેલ્ધી ગ્લોઈંગ સ્કિન અને લાંબા કાળા વાળ તમને આપવાનું છે. તો ચલો દોસ્તો, શરૂ કરીએ. દોસ્તો, મારી ચેનલ અને આ વિડીયો એ કોઈ પણ પ્રકારના આર્થિક લાભની આશા વગર ફક્ત સમાજ સેવા માટે કામ કરે છે. જ્યાં દોસ્તો, મારે કોઈ તમને તમારા ડાયરેક્ટ કન્સલ્ટેશન નથી કરવાનું કે નથી તમારી પાસેથી કોઈ ફી લેવાની કે નથી મારે તમને ક્યાંય મોકલવાના કે જેમાંથી મને કમિશન મળે. દોસ્તો, આ પ્યોરલી તમારી તબિયત સારી થાય અને આપણા દેશમાં 101 મિલિયન લોકો ડાયાબિટીસથી પીડાય છે, 25 મિલિયન લોકો પ્રી ડાયાબિટીક ડિક્લેર થયેલા છે અને 11 મિલિયન લોકોની આંખો ઉપર અસર થઈ છે.
કેટલાય બધા પેશન્ટોની કિડની ગયેલી છે. ત્યારે આ આખા સમાજના દુઃખ દર્દોને દૂર કરવા માટે જ મેં આ ચેનલ શરૂ કરેલી છે અને સતત એના માટે હું કાર્યરત છું. તો મારા હરાવો ડાયાબિટીસને આ મિશનમાં તમે સામેલ થઈ જાઓ અને તમે પણ કોઈ પણ પ્રકારના આર્થિક લાભની આશા રાખ્યા વગર અન્ય બીજા લોકોને પણ મદદ થાય એના માટે આ નોલેજનો ફેલાવો કરો અને સમાજમાંથી ડાયાબિટીસને હાંકી કાઢવા માટે મને મદદ કરો. દોસ્તો, આપણે જે વસ્તુની વાત કરવાના છે એ વસ્તુના ફાયદા મેં તમને આગળ જ ગણાવી દીધા અને આ ફાયદા ફક્ત ઘરગથ્થુ નથી કે ડોશીમાનું વૈદું નથી. આ ઘરગથ્થુ અને ડોશીમાનું વૈદું અથવા તો આયુર્વેદિક વસ્તુને આધુનિક સાયન્સ અને રિસર્ચની બેકઅપ મળેલી છે. જ્યાં દોસ્તો, આધુનિક રિસર્ચમાં આ વસ્તુએ ખૂબ જ ચમત્કારિક પરિણામો આપ્યા પછી જ ડૉક્ટરોએ પણ સ્વીકાર્યું છે કે ખરેખર આ વસ્તુ હાઈ બ્લડ પ્રેશર માટે ઉપયોગી છે. તો દોસ્તો, આપણે વધારે રહસ્ય નથી રાખતા. આ વસ્તુનું નામ છે ઇલાયચી. જ્યાં દોસ્તો, ઇલાયચી આપણને સાઉથ ઇન્ડિયામાંથી મળે છે. આપણી ભારત માતાએ સાઉથમાં મરી મસાલા તેજાનાનો ખજાનો ભર્યો છે અને આના માટે જ અંગ્રેજો અને બીજા હુમલાખોરો પણ આવ્યા હતા આકર્ષીને. તો આ મસાલા આપણને ભારત માતાએ આપેલા છે, તો આપણે એનો લાભ લેવો જ જોઈએ. દોસ્તો, બે પ્રકારની ઇલાયચી આવે છે, એક મોટી અને થોડી કાળી ઇલાયચી અને બીજી નાની સામાન્ય કદની ગ્રીન ઇલાયચી. તો આજે આપણે ગ્રીન ઇલાયચી વિશે જ વાત કરવાના છે. દોસ્તો, આ ગ્રીન ઇલાયચી આપણા પ્રેશરને કેવી રીતે ચમત્કારિક રીતે કંટ્રોલ કરે છે, જે વૈજ્ઞાનિકોએ પણ શોધી કાઢ્યું, એ આપણે જાણવું હોય તો આપણે એ જાણવું અગત્યનું છે કે આપણું બ્લડ પ્રેશર કેમ વધે છે. તો દોસ્તો, બે પ્રકારના પેશન્ટ હોય છે, એક ડાયાબિટીસવાળા પેશન્ટ, એક ડાયાબિટીસ વગરના પેશન્ટ. આ બંનેમાં બ્લડ પ્રેશરનો વધારો થતો હોય છે. ડાયાબિટીસવાળા પેશન્ટમાં sugar બ્લડની અંદર વધી જાય એટલે બ્લડ જાડું થઈ જાય, એની સાથે એ sugar ને માપમાં કરવા માટે ઇન્સ્યુલિન પણ વધી જાય એટલે બ્લડ વધારે જાડું થાય. આ જાડું પ્રવાહી જ્યારે તમારી લોહીની નળીઓમાં ઘસાય છે અને સાથે સાથે હૃદયના પ્રેશરથી એની પર દિવાલો પર પ્રેશર પણ ઉત્પન્ન થાય છે, ત્યારે ડાયાબિટીસના કારણે બ્લડ પ્રેશર વધતું હોય છે. હવે એવા પેશન્ટ પણ હશે કે જેમને ડાયાબિટીસ તો ના હોય, પરંતુ બીપીની તકલીફ ગમે એટલી દવાઓ લીધા પછી ના જતી હોય. તો દોસ્તો, એવા કેસમાં આપણે સમજવું જોઈએ કે પ્રેશર કેમ વધે છે. દોસ્તો, સાવ સામાન્ય સમજણ અને બધાને સમજાય એ વાત કરીએ તો કોઈ પણ પાઇપલાઇન હોય એની અંદર એના માપ કરતાં વધારે પ્રવાહી જ્યારે આવે ત્યારે એની દિવાલો ઉપર પ્રચંડ પ્રેશર ઊભું થાય, કારણ કે એનો પંપ પણ પાછો ચાલુ હોય. જે આપણો હૃદય આપણો પંપ છે, તો પંપ ચાલુ છે અને વોલ્યુમ બહુ છે અને બહુ વોલ્યુમ દિવાલો ઉપર ન સિર્ફ પ્રેશર કરે છે પણ ઘસારો પણ કરે છે. તો દોસ્તો, આ એક કારણ હોય છે. બીજું કારણ આપણે જોઈએ કે કોઈ પણ પાઇપલાઇન હોય લોખંડની હોય તો અંદરથી કટાઈ જાય અથવા તો પ્લાસ્ટિકની હોય તો અંદર છારી બાજી, આવું થાય ત્યારે એની દિવાલો સાંકડી થઈ જાય, સાથે સાથે એની સ્થિતિસ્થાપકતા ખરાબ થઈ જાય, એટલે સહેજ પણ વધારે વોલ્યુમ આવે તો સહન ના કરી શકે. તદ્દન આવી જ પરિસ્થિતિ જ્યારે આપણી બ્લડ વેસલ્સની થાય ત્યારે પણ પ્રેશર વધે. તો આવી પરિસ્થિતિ કેમ થાય? તો આપણને જ્યારે ઇન્ફ્લેમેશન થાય ત્યારે આવી પરિસ્થિતિ ઊભી થાય. હવે આપણને ઇન્ફ્લેમેશન કેમ થાય? તો આપણા શરીરની અંદર જ્યારે નકામા ઝેરી પદાર્થો, જેને ફ્રી રેડિકલ કહેવાય, એના સિવાયના વધારાનું ઇન્સ્યુલિન, વધારાના બીજા અંતઃસ્ત્રાવો, આ બધું જ્યારે વધારાનું ફરે અને એની ટોક્સિસિટી ઊભી થાય ત્યારે ન સિર્ફ આપણી લોહીની નળીઓ પરંતુ આપણી નાજુક કોમળ બધી કોશિકાઓમાં પણ આ જ પ્રકારની અસરો થાય અને આપણા વિવિધ ગ્રંથિઓના જે અંતઃસ્ત્રાવો જ્યાં પહોંચવાના હોય એ રિસેપ્ટરો પણ બંધ થઈ જાય અને આપણી ગ્રંથિઓ કામ ના કરી શકે. તો દોસ્તો, આવી પરિસ્થિતિમાં ઇલાયચીની અંદર એવા ચમત્કારિક ગુણધર્મો છે જે આ બંને પ્રકારની અસરોને ઓછી કરી આપે છે અને પ્રેશર ઉપર સાર્વત્રિક રીતે ચારે બાજુથી કામ કરીને બ્લડ પ્રેશર ઓછું કરી આપે છે. દોસ્તો, ઇલાયચીની અંદર ચાર પ્રકારના ફ્લેવેનોઇડ્સ હોય છે અને આ ફ્લેવેનોઇડ્સ એ એન્ટીઓક્સિડન્ટનું કામ કરે છે. હવે દોસ્તો, આપણે જાણીએ છીએ એન્ટીઓક્સિડન્ટનું કામ જ્યારે કોઈ પણ પદાર્થ કરે ત્યારે આપણી લોહીની નળીઓની અંદર અને કોશિકાઓમાંથી ઇન્ફ્લેમેશન ઓછું કરે અને ઇન્ફ્લેમેશન ઓછું કરે એટલે લોહીની નળીઓ લચકવાળી થાય, જે વધારે પ્રેશરને થોડું સહન કરી જાય. તો આ રીતે બ્લડ પ્રેશર ઉપર જબરજસ્ત ફાયદો કરે છે. બીજો એક ડાયરેક્ટ ફાયદો કરે છે કે જે આપણા શરીરમાં ફ્રી રેડિકલ્સ ફરતા હોય, મેં આગળ તમને જણાવ્યું કે ઝેરી પદાર્થો ફરતા હોય, એને એન્ટીઓક્સિડન્ટ તત્વો એનો નાશ કરી નાખે અને એનો નાશ કરવાથી અથવા તો એને કેદ કરી નાખવાથી એન્ટીઓક્સિડન્ટો એવી રીતે કામ કરે કે ફ્રી રેડિકલ્સની જે અસરો થતી હોય છે આપણી બ્લડ વેસલની અંદર છારી જામવા માટેની, એને નાબૂદ કરી નાખે છે. દોસ્તો, બ્લડ વેસલ્સ ઉપર ખૂબ જ પોઝિટિવ અસરો કરવાની સાથે સાથે ઇલાયચીના આ જે ફ્લેવિનોઇડ્સ છે એ તમને એક ડાયોરેટિક તરીકેનું કામ કરે છે. દોસ્તો, ડાયોરેટિક શબ્દનો અર્થ તમને ખબર ના હોય તો એવો પદાર્થ જે આપણું મૂત્રનો ક્વોન્ટિટી વધારે, એટલે કે આપણને શરીરમાંથી પાણી ખેંચીને એના મૂત્ર દ્વારા નિકાલ થાય. તો દોસ્તો, આવો થવાથી આપણા બ્લડની અંદર જે વધારાનું પાણી જમા થઈ ગયું હોય એનો નિકાલ થઈ જવાથી આપણે લોહીની નળીઓની અંદર જે વધારાનું પાણી જતું રહે એટલે સામાન્ય થઈ જાય અને આપણને બ્લડ પ્રેશરમાં ખૂબ જ મોટો લાભ મળી જાય. દોસ્તો, આના સિવાય ઇલાયચીમાં એવા ગુણધર્મો હોય છે જે તમારા શરીરની અંદર નાઇટ્રિક ઓક્સાઇડ વધારી દે, એટલે કે એનું નિયમન કરે.
તો દોસ્તો, જ્યારે નાઇટ્રિક ઓક્સાઇડ પૂરતા પ્રમાણમાં તમને મળે એટલે તમારી બ્લડ વેસલ્સ જે છે રિલેક્સ થાય અને રિલેક્સ થવાથી એની અંદરથી પ્રેશર ઓછું થાય અને તમારું બ્લડ સરસ રીતે આની અંદર વહન થાય. એટલે તમારી બ્લડ પ્રેશર જ્યારે ઓછું થશે તો શું થશે? તમારું મગજ, આંખો, હૃદય, કિડની, તમારા પેરિફેરિયલ એટલે કે પગ તમારો બચી જાય. આ બધી જ સારી અસરો તમને થવાની છે. તો આ બધી અસરો તો ખૂબ પોઝિટિવ તમને લાગે ને, પણ હવે એક બીજી સોનામાં સુહાગા, જ્યાં દોસ્તો સોને પે સુહાગા જેવી અસર, ઇલાયચી તમારું લિપિડ પ્રોફાઇલ પણ બરાબર કરી નાખે છે. જ્યાં દોસ્તો, અને જ્યારે તમારા શરીરમાંથી લિપિડ ઓછા થશે એટલે કે બેડ કોલેસ્ટ્રોલ LDL ઓછું થશે એટલે ઓટોમેટિક તમારું પ્રેશર ઓછું આવવાનું છે અને તમારી હાર્ટ હેલ્થ ખૂબ જ સારી થઈ જવાની છે. દોસ્તો, હવે ખાસ વાત, જો તમે નવા હો અથવા તો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો તરત જ કરી નાખજો કે જેથી આવી જ નિસ્વાર્થ અને તમારા ડાયાબિટીસ માટે ઉપયોગી માહિતી તમે ચૂકી ના જાઓ. સાથે સાથે આ વિડીયોને એક લાઈક અને કોમેન્ટ કરજો, કારણ કે તમારી આ એક લાઈક અને કોમેન્ટ જ અમારો ઉત્સાહ વધારે છે અને સમાજ સેવા માટે ડાયાબિટીસને હરાવવા માટેના વિડીયો અમે લઈને આવીએ છીએ. દોસ્તો, આપણે ડાયાબિટીસના પરિપ્રેક્ષમાં જોઈએ તો ઇલાયચી ન સિર્ફ લિપિડ પ્રોફાઇલ બરાબર કરે છે, ન સિર્ફ તમારું બ્લડ પ્રેશર કંટ્રોલ કરે છે, પરંતુ તમારું ડાયાબિટીસ પણ સીધે સીધે રીતે કંટ્રોલ કરે છે. દોસ્તો, ઇલાયચી તમારું ડાયાબિટીસ કંટ્રોલ કરવા માટે સૌથી પહેલાં તો તમારી સ્વાદની અને સુગંધની જરૂરિયાતો પૂરી કરે છે. જ્યાં દોસ્તો, ઇલાયચીની મદમસ્ત કરી દેતી જે સુગંધ હોય છે એનાથી તમને ખાંડ ખાવાની અસર ઓછી થશે, ખાંડ ખાવાનું ક્રેવિંગ તમને નહીં થાય અને તમે ઇલાયચી હશે ત્યારે તમે ચા પીશો કે એવું કંઈ જ્યારે કોઈ રેસીપી બનાવશો એમાં તમે ખાંડ નહીં નાખો તો પણ સ્વાદ આવશે. બીજું એક સરસ કામ ઇલાયચી એ કરે છે કે આપણું પેનક્રિયાઝ હોય કે આપણા સેલ હોય એ બંનેની અંદરથી ઓક્સિડેટિવ સ્ટ્રેસ ઓછો કરીને બંનેનું કામ સુધારે છે. બીટા સેલ્સને પણ મજબૂત કરે છે. બીટા સેલ્સ મજબૂત કરે એટલે ઇન્સ્યુલિન વધારે ઉત્પન્ન થાય, ઇન્સ્યુલિન વધારે ઉત્પન્ન થાય અને જ્યારે સેલ જોડે જાય એટલે સેલ એને ઓળખી કાઢે અને સેલ ઇન્સ્યુલિનને ઓળખે એટલે આપણું sugar વપરાઈ જાય અને sugar વપરાઈ જાય એટલે તમારી નસો sugar માંથી ખાલી થઈ જાય અને તમારું બ્લડ sugar નું લેવલ કંટ્રોલમાં.
દોસ્તો, એના
સિવાય ડાયાબિટીસમાં અને બ્લડ પ્રેશરમાં એક સહાયક કામ પણ ઇલાયચી કરે છે, જે આપણી પાચન શક્તિ વધારે છે. જ્યાં દોસ્તો આપણે મુખવાસમાં ઇલાયચી ખાતા હોઈએ છીએ એનો આ જ ઉપયોગ છે કે ઇલાયચી આપણું ડાયજેશન સારું કરે અને જ્યારે એકવાર તમારું ડાયજેશન સારું થશે એટલે ઓટોમેટિક તમારી ઓવરઓલ બીજી બધી તબિયત પણ સારી જ થવાની છે. પ્રેશર હોય કે ડાયાબિટીસ હોય કે બીજી અન્ય સમસ્યાઓ, એ તમારી સારી થવાની જ છે. એટલે ગેસ, અપચો, એસિડિટી આ બધું મટાડીને ઇલાયચી તમને એક સહાયક કામ પણ કરવાની છે. દોસ્તો, ઇલાયચીની અંદર એસેન્શિયલ ઓઇલ્સ હોય છે. જ્યાં દોસ્તો, એસેન્શિયલ ઓઇલ્સ જ જે વસ્તુ છે જેનાથી આની સરસ મદમસ્ત કરી દેતી સુગંધી ઉત્પન્ન થાય છે. દોસ્તો, આ જે ઓઇલ છે એ ફક્ત સુગંધીનું કામ નથી કરતું, પરંતુ તમારી માઇક્રો જે રક્તવાહિની હોય છે એનું બ્લડ સર્ક્યુલેશન વધારવાનું બી કામ કરે છે અને તમારી બ્લડ વેસલ્સની ઇલેક્ટ્રિસિટી જે હોય છે, લચક હોય છે, એને ઇમ્પ્રૂવ કરવાનું કામ પણ કરતા હોય છે. દોસ્તો, જ્યારે તમે ઇલાયચી એના બહારના છોતરા સાથે ખાશો ત્યારે આ છોતરું ખૂબ અગત્યનું છે. જ્યાં દોસ્તો, જેમ આપણે જાંબુમાં ઠળિયાનું મહત્વ હતું કે ઠળિયા ફેંકતા નહીં, એ રીતે ઇલાયચીમાં છોતરું ફેંકતા નહીં. દોસ્તો, આ છોતરું એવું કામ કરે છે, એક એવા પદાર્થો તમારા શરીરમાં રિલીઝ કરે છે જે પદાર્થો તમારા શરીરમાં લોહીના ગઠ્ઠા નહીં જામવા દે અને તમને હાર્ટ એટેકથી બચાવશે અને તમારું બ્લડ જાડું નહીં થવા દે, એટલે પ્રેશરમાં પણ ફાયદો કરવાનો. ખૂબ જ પ્રસિદ્ધ રિસર્ચ પેપર આવે છે, એનું નામ છે Indian Journal of Biochemistry and Biophysics. દોસ્તો, આ જર્નલમાં પ્રસિદ્ધ થયેલા એક અભ્યાસ પ્રમાણે જ્યારે 3 અઠવાડિયા સુધી ખૂબ જ સ્થૂળ માણસોને ઇલાયચી આપવામાં આવી ત્યારે એમનું લિપિડ પ્રોફાઇલ સારું થયું, એમનું બ્લડ sugar ઓછું થયું અને એમનું બ્લડ પ્રેશર પણ નોંધપાત્ર રીતે, જ્યાં દોસ્તો કન્સિડરેબલ એમાઉન્ટમાં બ્લડ પ્રેશર ઉપર પણ ફાયદો જણાયો હતો. એટલે દોસ્તો, મેં જે તમને કહ્યું હતું, આ જે છે વાત આખી એ રિસર્ચ બેઝ છે અને સાયન્ટિફિક છે. તો દોસ્તો, એની અંદર વૈજ્ઞાનિકોએ શોધી કાઢ્યું કે ઇલાયચી કેટલી લેવી જોઈએ અને કેવી રીતે લેવી જોઈએ. તો દોસ્તો, ઇલાયચી સવારે 1.5 ગ્રામ અને સાંજે 1.5 ગ્રામ લેવી જોઈએ. હવે તમે કહેશો કે આ 1.5 ગ્રામનો વજન કાંટો લાવીએ ક્યાંથી, અને વજન કાંટો ઘરમાં હોય તો એ 1.5 ગ્રામનું વજન કરે કેવી રીતે? તો દોસ્તો, મેં તમારા માટે ખરેખર એક પ્રેક્ટિકલ કરી જોયો હતો, જે અહીંયા વિડીયોમાં દેખાશે તમને. મેં પહેલાં 11 ગ્રામ ઇલાયચી લીધી અને પછી જ્યારે મેં આમાંથી 2 ઇલાયચી ઉપાડી ત્યારે એનું વજન 10 ગ્રામ આવ્યું. આ રીતે ખૂબ જ ઘરેલું પ્રકારના જે સ્કેલ હોય છે, જે લેબોરેટરીના સ્કેલ નથી હોતા, એ 1 કે 2 ગ્રામ કે 3 ગ્રામ માપી ના શકે. તો એનો એ ઉપાય છે કે આપણે વધારે નાખીને જ્યારે કાઢીએ ત્યારે એનું માપ થોડું સારું આવે. તો મેં મારા પ્રયોગમાં શોધી કાઢ્યું કે મેં 2 ઇલાયચી જ્યારે કાઢી ત્યારે એનું વજન 1 ગ્રામ ઘટ્યું. તો આપણે રફલી એવું કહી શકીએ કે 1 ગ્રામ ઇલાયચીમાં 2 નંગ કે 3 નંગ આવે.
તો દોસ્તો, તમારે લગભગ 3 નંગ સવારે અને 3 નંગ સાંજે તમે ખાશો તો લગભગ આટલું પ્રમાણ થઈ જશે, કારણ કે તમારા ઘરે જે ઘરગથ્થુ સ્કેલ હોય છે એ 1.5 ગ્રામ નહીં માપી શકે. તો દોસ્તો, 1.5 ગ્રામ માપવું પ્રેક્ટિકલી પોસિબલ નથી, એટલે લગભગ 3-4 ઇલાયચીનું માપ રાખજો. મોટી હોય તો ઓછી લેવાની, નાની હોય તો વધારે લેવાની, થોડું પ્રેક્ટિકલ બનવાનું. દોસ્તો, હવે જોઈએ કે ઇલાયચી કોણે નહીં ખાવી જોઈએ. દોસ્તો, ઇલાયચીના એવા ખરાબ ગુણધર્મો પણ હોય છે જે ગોલ્ડ બ્લેડર સ્ટોનને વકરાવે છે. તો દોસ્તો, તમને જો એ પ્રકારની તકલીફ હોય તો તમે ઇલાયચીને અવોઇડ કરજો. એના સિવાય પ્રેગ્નન્સીમાં ઇલાયચી ખાતા પહેલાં ડૉક્ટરની સલાહ લેજો. એના સિવાય તમને જો એલર્જી હોય તો એલર્જીવાળા વ્યક્તિઓએ ઇલાયચી ના ખાવી જોઈએ. એના સિવાય ઇલાયચી થોડી એસિડિક હોય છે, એટલે તમને જો ઇલાયચીથી એસિડિટી થઈ જતી હોય એવું તમને જણાય તો તમારે ઇલાયચી છોડી દેવી જોઈએ.